ડીસા શહેરના ગાયત્રી મંદિર નજીક આવેલી ડાયમંડ સોસાયટી પાસે અસામાજિક તત્વો દ્વારા ચોકીદાર પર હુમલો કરવામાં આવ્યો છે. ડીસા શહેરમાં ફરીથી લુખ્ખા તત્વો બન્યા છે બેફામ. ડાયમંડ સોસાયટીના ચોકીદાર નાની આખોલ ગામના અશોકસિંહ ખાનાજી દરબાર ઉપર અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાની જાણ ડીસાની ઉત્તર પોલીસ સ્ટેશનને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચે તે પહેલાં હુમલાખોરો ફરાર થયા હતા. ઇજાગ્રસ્ત અશોકસિંહને ડીસાની સરકારી હોસ્પિટલમાં સારવારથી લઈ ગયા હતા, પરંતુ તેમની તબિયત વધુ ગંભીર હોવાથી પાલનપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હુમલામાં આરોપીઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયાના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.